ચેપ્ટર પંદર. એથેન્સ એરપોર્ટ ઉપર. એરપોર્ટ ઉપર એક માણસને લઈ જવા કોઈ ચાલીસ પોલીસ અધિકારી હતા. તે ડેપ્યુટી ચીફ પણ હતા. એ સમયે એરપોર્ટ ઉપર ઘણા ટેલિવિઝનવાળા, રેડિયોવાળા અને પત્રકારો મારા ઇન્ટરવ્યૂ લેવા આવ્યા હતા. એ લોકોને મેં કહ્યું, આનાથી વધારે હું કંઈ નહીં કહું અને મને લાગતું પણ નથી કે માણસ ક્યારેય સભ્ય બની શકે. પ્રેસના બધા લોકો મારી સામે ઊભા હતા અને પોલીસના ચાલીસ ઓફિસર મારી ચારે બાજુ હતા. એ ડેપ્યુટી ચીફ મારી બાજુમાં ઊભો હતો. એની તરફ આંગળી કરીને હું બોલ્યો, આ રીતની પોલીસ અને આવી રીતની સરકાર રહી તો તમે તમારા દેશનું ભવિષ્ય નષ્ટ કરી નાખશો. આવા લોકો જ સુકરાતની હત્યામાં જવાબદાર હતા. જ્યારે આવી વાત કરી ત્યારે એ ડેપ્યુટીએ મને વચ્ચે રોકવા માંડ્યો. એ સમયે પિસ્તાલીસ વર્ષમાં પહેલી વાર મેં એવું દેખાડ્યું કે હું ખૂબ ગુસ્સામાં છું. એક્ટિંગ કરવામાં હું બહુ સફળ ન થયો, કારણ કે અંદરથી તો હું હસી રહ્યો હતો, પરંતુ એ માણસને મેં કહ્યું, શટ અપ, મારી નજીક નહીં આવ, એક બાજુ સાઈડમાં ઊભો રહે. મેં એટલા જોરથી કહ્યું, એ બિચારો એક બાજુ સાઈડમાં જઈને ઊભો રહ્યો. પછી મેં સમાચાર પત્રમાં જોયું તો તેમાં એમ લખ્યું હતું કે હું એકદમ ગુસ્સામાં આવી ગયો હતો. હું તો એકદમ શાંત હતો, પરંતુ આવા લોકો આવી જ ભાષા સમજે છે. અને મેં એક જવા ગજબ વાત જોઈ કે એ લોકો ભલે ક્રૂર હોય અને અમાનવીય બની રહ્યા, પરંતુ અંદરથી ખૂબ ડરપોક હોય છે. એ ડેપ્યુટી ચીફને હું જોરથી ખીજાયો તો તે નાના બાળકની જેમ ડરીને પાછળ હટી ગયો. તેને ભય લાગ્યો કે ટેલિવિઝનવાળા મને ખીજાતા હોય એવી કેમેરામાં તસવીર પકડી ન લે. એના કોટ ઉપર મોટા મોટા ચંદ્રકો લગાડ્યા હતા, પિસ્તોલ કમર ઉપર લગાડી હતી, પરંતુ અંદરથી તે ડરપોક બાળકની જેમ હતો. લોકતંત્રનો જન્મ એથેન્સમાં થયો હતો. લોકતંત્ર એક ગ્રીક ધારણા છે, પરંતુ ઇતિહાસ કહે છે કે જે માણસે લોકતંત્રના મૂલ્યોનો જે વિચાર આપ્યો હતો, જન્મ આપ્યો હતો, તેને એથેન્સના લોકોએ ઝેર આપીને મારી નાખ્યો. આ દિવસે મને ઇતિહાસ ઉપર શંકા થઈ. સુકરાતને એથેન્સના લોકોએ નહીં, એથેન્સના અને સત્તાએ માર્યા હતા.
આ બંનેમાં ખૂબ અંતર હોય છે. આ વાત એકદમ સાફ સમજી લેવી જોઈએ. ક્રીટ દ્વીપના પોલીસોએ મારી સાથે દુર્વ્યવહાર કર્યો, પરંતુ જે ગામમાં હું રોકાયો હતો, સેન્ટ નિકોલસ, ત્યાંના લોકો સાથે ન હતા. અને જ્યારે મને એક પત્રકારે પૂછ્યું કે સેન્ટ નિકોલસના લોકો માટે આપનો શું સંદેશ છે, તો મેં કહ્યું કે તેઓએ કહો કે તેઓ એરપોર્ટ ઉપર આવી જાય, જેથી પોલીસ એ લોકોને જોઈ લે કે એ લોકો પોલીસની સાથે નથી, પરંતુ મારી સાથે છે. એ દિવસે ઠંડીની રાત્રિએ લગભગ ત્રણ હજાર લોકો ભેગા થયા હતા. મારી રાહમાં કલાકો ઊભા રહ્યા. આખું ગામ ખાલી થઈ ગયું. જે લોકો પાછળ રહી ગયા હતા તેને પગે ચાલીને એરપોર્ટ સુધી આવવું પડ્યું, કારણ કે તેને કોઈ ટેક્સી નહીં મળી, કોઈ બસ નહીં મળી. ગામની બધી ટેક્સી, બધી બસ એરપોર્ટ ઉપર આવી ગઈ હતી, છતાંય લોકો પગે ચાલીને માઇલો સુધી આવતા હતા. એ લોકો એ સિદ્ધ કરવા માંગતા હતા કે તે લોકો સરકારની તાનાશાહી નહીં, પરંતુ મને સાથ આપવા માંગે છે. એથેન્સના લોકો ઉપર આ આરોપ લગાડવામાં આવે છે કે સુકરાતને આવા લોકોએ મારી નાખ્યા છે. હું નથી વિચારતો એથેન્સના લોકો સુકરાતને મારી શકતા હતા. મેં મારી આંખોથી જોયું છે કે સેન્ટ નિકોલસના પ્યારા લોકો જોયા છે, પોલીસ વિરુદ્ધ પ્રદર્શન કરવા એરપોર્ટ સુધી દોડી આવ્યા હતા. અને મારા ગયા પછી સેન્ટ નિકોલસના લોકો દેશના રાષ્ટ્રપતિને મળવા ગયા, એના ગામમાં જે કંઈ બન્યું તેનો વિરોધ પ્રકટ કરવા.